અલી ઝાલાવાળી ઝુમલી રે, મેળામાં તારે હાલવું છે કે નહીં?
એ ઝાલાવારી ફૂલડી રે, તારે મેરામાં ફરવું છે કે નહીં?
ફરવું છે, ફરવું છે, પણ તારી જોડે નહીં.
કા મારા કા નહીં?
તું ડોહો છો એટલે.
આ હું ડોહો છું એટલે મને આમથી મોહી ના આવી, તું મારા પૈસા જોઈને આવી છે, મને ખબર છે. શું આ સાની માની હાલો માન વાહન નથી મારી પાસે કાંઈ.
પણ આમ જો, મારે છે ને બધા સગડોળમાં બેહવું છે, હું તને પેલા કહી દઉં છું, અને ખર્ચો થાય છે.
ઓ ઓ તમ તાર બધા પગેમાં તને હું બેહી દઈશ, પણ કઈક વાહન નીકળે તો એમાં બેહીન વહી દઈશ. જો હમણાં સકડો નીકળશે ને તો એમાં બેહીન વહી દઈશું આપણે, તમ તાર ઉપાધિ નો કે.
અહીંયા ઊભું રહી જવું છે.
હા આ ઉભા રહ્યો.
મારું બેટું આખું ગામનું મારે મેરે જવા મીંડું બોલો, અને મને તો અહીંયા ખબર નહીં. હું તો વાડીએથી અત્યારે આવ્યો તો ખબર પડી, અને દી હોતન માથે આવી ગયો. મેરે તમારે જવું જ જોઈશે, અને મેરે ન જાવ તો હાલે? ત્રણે તને મેરે જવું તો એક મેરો ન થાય. પૈસા તો લઈ લીધા, એટલા ઘણા પાંચ હજાર તો જોઈશે નહીં મારે. ત્રણે તર જુઓ મેરો કે મેરો જ ન ભરાય. લાય લાય પાછો હાલો જ જાઓ.
મોટા પેકેટમાં બેહવું છે જો.
આ ડોહા, હું તને શું કહું છું, આપણે બેયને છે ને નોખું નોખું જાવું પડશે, નકર છે ને વાહન નહીં જડે.
ના હો એવું નહીં હાલે, ભેગું જ જવાનું. શું
ગમી નીકળે છે ને ઈ બે બે જ નીકળે છે.
કા ટપુ, એટલે વાહન વાહન નીકળ્યું તું કે નહીં કે
હા ઈ વાત હે. ના વાહન હજી નીકળ્યું નથી કે અમે ઉભા છે.
હે તો આ કોણ મેરે જાઓ?
હા ઈ મારો વાવ છે, દેખાતી નથી તને?
હે
હા ઉભો રે સાનો માનો. તારે ક્યાં જવું ભીખા?
એટલે હું ટપુ મેરેજ જાઉં, કાક મેં કે સારું સાધન નીકળે ને ટીંગાઈ જાઉં હે તો.
એવું છે હે?
હા,
હા તે ઉભો રે, હમણાં વાહન નીકળે બે જાય બધાય.
પછી આજનો દીનો મેરો હે.
હા, મોટરસાયકલ આવી.
એ રે રાખું
સાઈડમાં મારો ને ઉડી જાય છે એકાદા તમારા બાપ.
મેરે જાવ મેરે.
એટલે પણ
આ મેરે જાવ મેરે લેતો જાવ હે.
એ અમાર બેન આવું છે, અમાર બેન.
હે
હા અમાર વાવ છે.
હા તમારું બહુ છે.
હા હા હાલ હાલ બેજા.
એ ઉતરે ઉતરે કોને એમ ક્યાં કરે બે નો હાલે.
કાંઈ લ્યા તો હા પણ તો હું શ્યાં જાય?
તમારે તમારે આવું છે.
તારે નથી જવાનું રે ઘડી.
તારે કાકા હાલી ના લેવું હોય ને શું એટલે છોકરા મને ટીંગાડતો જો તો છા મેરે ના હો ભાઈ, હાલો આવજે
એ ડોહા, હું તને શું કહું છું,
એટલે પણ હું વાહે બેઠો શું વાંધો તને?
બાપા. ના હો, આમાં નો હાલે. આ માણ માણ તો અહીં પોગાડ્યું.
એવું
હા
આ ડોહા, હું તને શું કહું છું, આપણે છે ને ઓલ મેળા મેદાનમાં ઓલું ઘોડિયું નથી મોટું, અહીંયા ભેગા થાયશું.
શું? હા
તું છે ને બીજા વાહનમાં હેલો આવજે, નકર છે ને ભેગું નહીં થાય.
હા તે હારું, તું જા દે તોય. હા તે
તારે તારે ભાઈ નથી લ્યા? એટલે ના ભાઈ ના, મારે બહેથી પણ એને આને કોરોનામાં પતી ગયું કામ.
અરે
રે ટપકી ગઈ. હા, તારે ભાઈ હોત તો એને લેતો.
એ હેરવે હેરવે આપજો.
હા હા
હા પાતો ને પાછો.
અહીંયા ભેગા થાયશું હો.
એટલે આ ઓ ભાઈ નહીં પાડવું.
હાલ હું આવું છું હો.
હમણાં વાહન ચડે ને એટલે હું વાય વાય વયો જાઉં.
એ ટપુ, ભલા હમણાં તારું બૈરું હતું
શું? હા તે મારું બૈરું હતું કાકા.
તો પણ તને મેલીને તારું બૈરું રેઢું કેમ મેલ્યું ગયું?
એટલે ભાઈ તારે શું લેવા દેવા, હમણાં વાહન નીકળે હું વાય વાય વયો જાઉં. શું?
ટપુ કોઈ હોકરો ન લઈ જાય, કામ કરે ઉભો રે, હમણે પાછો આવું છું, જોઈ લે પછી ભીખાઈની કમાલ તું
હા ભાઈ જા ને, શ્યાં જાતો અહીંયા જા.
રીજે ન્યા.
તારી ભાઈ ક્યાં મોટરસાયકલ તું મોટરસાયકલ નહીં, હું તો અહીંયા ઉભો રહીશ. હમણાં એક મોટરસાયકલ નીકળે બેસી જઈશ, પછી આવેલો જઈશ મેરામાં.
હે મેળે મેળે મોરલડી મેળે ચડી, હે મેળે મેળે મોરલિયું હેલે ચડી. આજ કઈ મેળો જામ્યો છે, આજ મેળાનો છેલ્લો દી છે બોલો. આજ તો જેને મેળામાં જામો પાડી દેવો શું, એને ગાડી બાડી સમજો લઈને એન્ટ્રી પાડીને જવું છે. ગાડી સમકારાત મારવી જ જોઈએ ને. તરણેતરના મેળામાં વિદેશથી માણ આવે છે, વિદેશથી. આપણે અહીંયા હે તોય નથી જઈ શકતા બોલો. હાલો થઈ ગયા રેડી આપણે. હા હા, કોકને જો કોક હારા માણા હોય ને તો ગાડીમાં બેહારવા, ને કોઈ નથી બેહારવા. એકલા ગાડી લઈને જવું.
ઓલા ટપુની બઈને મારો બેટો તરત ઓલો મોટરસાયકલ વાળો લઈને વીયો ગયો. હવે ખબર પડી સારું કર્યું ટપુની બાઈ હતી, મને આડજો આવડી ગયો ને ઘોડે ને ઘોડે હાડી પહેરલો એટલે મારો હોતા હે ને મેળ પડી જાય. ભલે ટપુડો હોતા પછી બેઠો હોય, એને કહી દઉં કે જો ટપુ આ મેરા કરાય કઈ તારી વહુ કે તને મૂકીને વહી ને એના ગોળે હું હોતન ઓલું પહેરી લઉં હાડી. આ મારું બેટું બયુનું કામ બહુ અઘરું છે ને થોડું. બયુનું કામ તો બયું પાસે જ રે હો, આપણે હાલી નહીં, પણ આ તો મેરો કરવો છે ને. જાતા ભેગા ભૂખ લાગી, બે કિલો કેરા ખાઈ દવા ભાગો દવે.
મારા બેટાનો કેરું ઊભો છું. બોલો મેરામાં જવું છે ને વાહન નીકળતું નથી ને મારી બાયડી બેહીન વેગી બીજા ભેગી. તો મારે શું કરવું? મારી બાયડી ખોવાઈ ન જાય તો સારું છે મેરામાં જઈને. એટલે મારો દીકરો હા કોણ આવ્યું નવું? મારી બાયડી તો વાઈ ગઈ છે. એ શ્યાં જવું છે તમારે?
મેરે
એ મેરે જવું છે?
હા,
એ હું મેરે જ જાઉં છું.
હમણાં કઈક વાહન નીકળશે.
હા વાહન નીકળે તો બે જઈશ, વાહન નીકળતું નથી પણ એ કઈ મારા દીકરા ઉભા જ રહેતા નથી. એ ગાડી આવી ગયો, ઊભી રાખું. એ ઊભી રાખજે.
ગાડી તો ખાલી છે આખી હો. એ મેરે જા મેરે,
તારે શું કામ?
એ મેરે દાસ એમ કહું.
પણ કામ શું છે એ બોલ ને, હું ગમી આ જાવ.
એ મારે આવું છે મેરે.
મને એકને લેતો જાને મેરે,
તમે એકલા?
હું તો એકલી જ છું.
મેં કીધું તમે ઘરવાળો છે.
ના ના,
એ ના ના, અમાર બેન મેરે જ આવું છે.
આ તે સીમા બેન વઈ જા.
ગાડી માં ખાલી છે કાકા.
આ તો કઈ તાર બાપાની છે. આવો તમે આવો.
આ તાર હગાવાલા લાગે છે એને બિહાર છે.
કોને એ અહીંયા નથી જવું, આમ કર આવો ને આગળ.
હા હે, આ હગાવાલા છે તારા?
તારા હગા છે?
મારા હગાને તું ઓળખીશ પેલા એને બિહાર છે.
અરે તું તાર જાવું એમાં વઈ જા. એમને કઈ છે લેવા આવ્યો છે હું.
હે,
આવો આમ કઈ
મારો દીકરો હે ને અજાણ્યા બેહે છે બે
પતલી કમરિયા બેહો, આમ તો આગળ બેહો, કોઈ ના આપણી ગાડી. હાય
પણ ભાડું લઈ લીજે બે લઈને
આલે પાડા હાટું નથી નીકળ્યો હું.
તો.
મારે હગાઈ કરેલી, હગાઈ કરેલી છે.
હે,
અમે બે જઈ મેળો કરવા.
તો ઓળખાત નહીં તો એને
એટલે ઓળખી ગયેલો, લાજ કાઢી એટલે મોઢું નો દેખાડે, સુંદરી છે.
સુંદરી છે
હા જીમા કઈ લે પંચાયત ના જુવાનિયાની પતાઈ ઠોકતો.
પણ વાહે બે લે ને ટાટા બે જાય છું.
હે હવે ઠાઠામાં તું સીમક સકડામાં ઠાઠામાં બે જાય છે. માર જાનું મોડું થાય છે, મેળો ઉલ્લી જાય છે.
મારો હા ભાઈ જાવા દે.
ફૂલ ખર્ચો છે, ફૂલ ખર્ચો.
એ હા, મારો દીકરો આ એને બે તો મારે જાવું કેમાં? મોટરસાયકલ વાળા એક મારા દીકરા ઉભા નથી રાખતા.
ડોહા તાર હાટુ કોઈ નહીં.
હે, મારો દીકરો આ બે વહી જાવ, મારે કીમાં જાવું? એક વાહન નીકળતું નથી, નીકળે બે જણા નીકળે છે, એક નીકળે બે હારતો નથી મારા દીકરા. નક્કી મારે હાલીને જવું છે. લાય હેરવે હાલ્યો જાવ.
હેઠા ઉતરો હેઠા. હા હા થોડી પૂછપરછ તો કરી લઉં, એમણે ગાડીમાં બે લીધા. ફટકો મસ્તીનો પતલી કમરિયા તેરી કમર એની ગમે મને હો. એમ કહું તમે કયા ગામના?
ફતેપુરની.
ફતેપુરના.
હા,
ઠેક તે કેમ મેળામાં એકલા, બીજું કોઈ નથી? આ તો હારો.
અથવારો તો કોઈ નથી એટલે એકલી હેલી. પણ તમે કેમ આમ અવરા માર્ગે મને ચડાવી?
એટલે તમને કેમ ખબર મેળો બહુ કર્યો લાગે?
નનકી તો તે દુની મેરા કરું છું,
ઠેક, પણ કોઈ હારે રખડવા વાળું નથી એવું ને?
એકલી શોખી નથી ને.
ઓ મને મેળાનો બહુ શોખ હો, તમારી જેવી હારે રખડાવાનો શોખ, પણ કોઈ મારે આજ સુધી નતું.
સમજો હું શું કહું,
શું?
પેલા સગડોળમાં મજા આવે,
સગડોરમાં બહુ મજા આવે, હુડકામાં.
હુડકામાં હું થઈ ટોશે બેહું, ટોશે આપણે બે બેહું હો.
ઓલો મોરલો ટીંગાય ન્યા.
હા, આમ હાથ અડાડું મજા ના આવતી?
ના, શરમ થાય ને મને.
શરમ ન રાખવાની હોય, મને તો મજા આવે, ટાઢક મળે. અને હું શું કહું, એ ગોરું ગોરું મુખડું તો દેખાડો.
શું?
આમ જો મેળાનો ફૂલ ખર્ચો મારી ઉપર, અને આમ જો એક ફોન લઈ દો પછી ડબલું ફોન.
એમ
મેળામાં તમે કયો એમાં બેવરાવું, કયો ઈ ખવડાવું.
બધું.
હા, એક વાર ઘડીક ન ખોલતા, ઓલો જોઈ જાય છે કાર્યો બુટડાઈ ગયો, ઊભું રાખે, પૂછે કોણ છે. આપણે થોડાક એકબીજાને ઓળખી. મોઢું દેખાડો, લ્યો દેખાડો ને. પાઠા કેમ છે? આલે તારે આજ પાઠો છે.
એટલે કા અલી હારી હારી સોડીઓ દેખીને બધા પેલા મોટર રૂમમાં મેરે લીધા. અમાર જેવા ભાભાની કાંઈ કોઈ લઈ, અમાર જેવા ભાભાને નહીં લઈ જવાના, કોઈ વેલ્યુ નહીં.
ભલા માણા આમ હાડિયું પહેરી નો ઉભું રહી જાય, અમાર જેવા જવાન દીકરા મરી જાય.
લીધે તો પણ ધ્યાન રાખીને બધાને હામું જોવે ને. લેવા હોય તો બધાને લઈ લેવાય. આ ડોહા હામું જોવાય, ધોળી દાઢી અમારા જેવા હામું.
મારો દીકરો એ.
લે એની ખખોડી મોટર લેવાય, પાછો ઊભો ન રહ્યો. લે ઓલી સોડિયું ભારી નથી, લટુડા બટુડા ક્યાં નથી. મારા જેવા ડોહાની આમાં વેલ્યું શું? <laughs> લે હાલો, હું તો હેલો તો મેરણ માર્ગે તો કોઈ ગયો.